તો નમસ્કાર મિત્રો, હું આજે પહોંચી ગયો છું નસીરપુર ગામમાં એક વિધવા દાદીમાના ઘરે. તો જોઈ શકો છો વિધવા દાદીમાની હાલત. હું ને મારા પરમ મિત્ર એવા શિવભાઈ દાદીમાની હાલચાલ પૂછી રહ્યા છે, એમની પરિસ્થિતિ પૂછી રહ્યા છે. જોઈ શકો છો વિધવા દાદીમા એકલા જ છે, એમનો એક નાનો છોકરો અને ઘરની હાલત તમે જોઈ શકો છો. આવી હાલતમાં દાદીમા એકલા રહે છે છેલ્લા 10 વર્ષથી, એમનું આગળ પાછળ કોઈ છે નહીં. તો મને લાગ્યું કે સામાન કીટ મેં આપી, શિયાળાની સિઝન ચાલી રહી છે તો એક સાથે ચાદરો આપ્યો. એના પછી એવામાં અમારા જોડે છે શિવરામભાઈ. ઘરની હાલત જોઈ શકો છો, છેલ્લા 10 વર્ષથી દાદીમા અને એમનું નાનું છોકરું. તો મને જાણ મળતા જ હું એ જગ્યા પર પહોંચ્યો અને ઘરની હાલત તમે જોઈ શકો છો મિત્રો. આવી હાલતમાં રહેવું બહુ મુશ્કેલી છે. જોઈ શકો છો દાદીમા જો એકલા જ કેવી રીતના ગુજરાન ચલાવી રહ્યા છે. ને મને જાણ મળતા જ મેં સામાન કીટ ને ઠંડીમાં ચાદરો આપ્યો ને મને લાગ્યું કે આ ઘર બનાવવા જેવું છે. તો મારી ટીમે બી વિચાર્યું કે બસ થોડા દિવસની અંદર આ ઘર અમે ઊભું કરી દઈશું. જોઈ શકો ઘરની હાલત. પાછલી પડાલ છે, પડાલમાં બી જોઈ શકો છો મિત્રો, આવી જ કન્ડિશનમાં દાદીમા એકલા 10 વર્ષથી ગુજરાન ચલાવી રહ્યા છે. જો મિત્રો, હું એવું કહેવા માગું છું કે કોઈ ગરીબ માણસ હોય ને આવી હાલતમાં કઈ રીતના રહે છે એ આપણે પોતે જાણી શકીએ છીએ. જોઈ શકો છો મિત્રો, જુઓ શિવભાઈ અમારા એવું કહે છે કે બસ આ થોડા દિવસની અંદર આ ઘરનું આપણે કામકાજ ચાલુ કરી દઈશું. તમારો બી સાથ ને સહકાર એવો ને એવો પ્રેમ તમે આપતા રહેજો. આજુબાજુ કોઈ ગરીબો માણસો હોય, કોઈ વિધવા દાદીમા હોય કે બાળકો હોય, બાળકોના આગળ પાછળ કોઈ ના હોય, તો અમે 100% મુલાકાત લેશું, સામાન કીટ આપીશું ને અમારી આદ્યાશક્તિથી બસ ઘરો બનાવીશું. જય માતાજી મિત્રો.